આપણે આંકવાની છે જો.
એટલે કાકા આમાં જીવવાનું હે, તું રેવા દેજે હો. કેમ?
પૈસા નથી એટલા.
The next day. Later. Three hours later.
Mall છે ને મોલમાં ભાઈ બેઠા છે.
એ આમ લાગી ગયા બેન કામે.
જો તો બેઠા છે. લઈ લીધું તે?
શું લેવું?
તો તું લેવા આવ્યો ને?
આવવાના બાકી છે, અહીં ના પાડે છે વિડીયો.
બહુ મોટો મોલ છે હો ભાઈ.
જો અહીંયા ઉપર ડેકોરેશન ના બધા ઓલા છે, આણાના.
આણા જીયાણાનું છે.
એ બધું તારા કામનું છે.
કેમ ભાઈ?
તારા લગ્ન છે તો તારા જ કામનું છે.
મારા નહીં હજી.
આ વાસણ ધોવાનું બધું તું લઈ લેજે. આ તારે આ- આની આની જરૂર તારે પહેલા પડશે.
હા, તું જોજે, જે વાસણ ધોતા હોય એ અહીંયા ધ્યાન દેજો.
જો આની આ બરાસની
પૂતળાની જરૂર પેલા.
આવું એક ઢીંગો.
આપણે આવી ગયા હી. આ કયું શું નામ છે ભાઈ તમારી દુકાનનું?
ખત્રી.
હે?
હું ખત્રી મહેશભાઈ.
ખત્રી. આખી દુકાનનું નામ કયો ને એટલે
બધું આમાં આવી.
એટલે આ ખત- દુકાનનું નામ શું કહેવાય કે આમ ખત્રી પછી પાછળ શું લાગે?
ખત્રી દિનેશભાઈ જ લાગે.
ખત્રી દિનેશભાઈ.
હાલે આ કાર્ડ બતાવે.
દુકાને અમે આવી ગયા છીએ. બધી વસ્તુ હોલસેલમાં, હોલસેલમાં મળો, રિટેલરમાં? રિટેલરમાં જ મળે બધી ભાઈ. જો ચાર ત્રણ ચાર માળનું છે, જે જોતું હોય બધું મળી જાય. આ ભાઈ જો કાંઈક લેવા આવ્યા છે. હરેક વસ્તુ મળશે જે જોતી હોય, ચમચીથી માંડીને હું બધી વસ્તુ મળશે. બોલો, તમારી દુકાનમાં શું મળે ભાઈ?
ઘણી વસ્તુ, આણા જીયાણા.
આણા જીયાણાની બધી વસ્તુ મળી જાય.
હા.
તોરણ બોરણ બધું મળી જાય.
હા.
તો મેરેજ માટેની બધી મળી જાય. જો આવો ઢીંગોય મળી જાય. તમારે કોઈને બર્થડે ગિફ્ટમાં આપવો હોય ને આવો ઢીંગલો તોય મળી જાય છે. ઢીંગલો સારો છે. બહુ એ ટુ ઝેડ વસ્તુ મળે આમાં. તમારું મકાન સજાવટની, ભગવાનની મૂર્તિ, જે કાંઈ પણ જોતું હોય હરેક વસ્તુ મળી જાય છે. અમે તો એક કીટ લેવા આવ્યા હતા, પણ જોયું તો બહુ મોટું હતું. હાલો જોતા જઈએ. જો આપણે ભાઈ વિજય ખરીદી કરે.
બોલન કઈ નહીં લઈ.
શું લેવું ભાઈ તારે? શું લેવું તારે?
મારે ધર્મેશભાઈ છે ને, એના ભાઈના મેરેજ છે ને, તો એને ગિફ્ટ લઈ દેવું છે ને, એટલા માટે કંઈક આમાંથી ગિફ્ટ ગિફ્ટ લઈ દઈએ ને કંઈક સારું નિશાની રહી જાય આપણે.
ઓહ, ગિફ્ટ આપવી છે આપણે તો એવું નહીં, કંઈક યાદ રહે ને એવું આપીએ. ઊભો રહે.
આમ આખી જિંદગી જીવનભર આમ યાદ રહે ને એવી ગિફ્ટ લેવી છે, એટલે આપણે એના માટે ગિફ્ટ લેવી એની ગોતશું આપણે.
તો હાલો ગિફ્ટ લઈ લેવી ને પછી તમને મળીએ પાછા.
મળીએ.
ઓય ઊભો થા. ઓય, આ કેમ જાગતો નથી ભાઈ? હે,
એ રીતે છે,
સાચા છે ખોટા
ખોટા છે.
લાગે છે? સાચા. અલગ અલગ બધા હે. આ ફોર વ્હીલ નું લાગે.
બધા ફોર વ્હીલ ના
આ ઘરે નો રાખી ગઈ
રાખીએ રાખીએ કે
હે? એ વિજયા, હારા રમકડા રાખો ભાઈ, છોકરા વેન કરે એવા તમે. આ છોકરા વેન કરે એવા જ રમકડા રાખે જો. બધી વસ્તુ જોરદાર છે ભાઈ જો. મોતીનું ભરત જો બધું.
બતાય તો ખબર પડે ને.
હા ઈ જ છે. હા હા ઈ જ છે.
બધા ડિઝાઇન બતાવો, એક જ ડિઝાઇન છે.
મસ્ત છે હો વિજયા એ. શ્રી હાઈર ખોખા બાપાનો ચોરો. શું છું કયા? શું છું? શું છું?
હું
શું થયું હું ગાડીને?
પંચર પડી ગયું, પંચર પડી ગયું.
હે, તો હું ને કયાન મામા વાડીએ જતા હતા ને ગાડીને પંચર પડી ગયો. જો પંચર કરાવવા આવ્યો કયાન તો? હે, પંચર કરાવવા આવ્યો તો પંચર ન પડે ને, ધ્યાન રાખી નાખતો હોય તો.
હા,
કાંઈ આવડે છે કે આવડતું જ નથી?
હું ક્યાં
હે,
નાતા આવડતું કાંઈ આપણને.
નથી આવડતું? તો આ કાંટામાં ક્યાં લઈને ગયો તો ગાડી પંચર પડી ગયું?
આમ કાંઈ લખડી ગયો તે લખવા ગયો તો ને તે
હે, રખડવા ગયો તો? કયાન મામા રખડવા ગયા હતા, પંચર પડી ગયું. તો દેખો જો, આ નવું ટાયર ન ખાવી દે
બહુ નું પૈસા નથી એટલા.
કેમ?
હાલો હું કયા જઈ વાડીએ જઈને મળવી પછી. વાડીએ જવું ને કયા?
હા,
હવે પંચર પછી હાલીને આવવું પડશે તો ધક્કો મરાવી તારી ભાઈ.
હું નહીં મળું.
તો હું કામ નહીં મારે?
नहीं
એસા હોતા હે ક્યાં?
होता नहीं होता है પણ હમ નહીં કરતે.
હા, તારી ના બાવા ઇન દેવા. તો હાલો હવે હું ને કયાન મામા હે ને વાડીએ જઈને મળવી પાછા કા.
આમાં નાખ દે
તો હવે હું ને કયાન મામા પંચર થઈ ગયું છે ને હવે આપણે જઈએ વાડીએ. ક્યાં જઈએ કયાન?
વાડીએ.
હા, થોડોક અકસ્માત થતા થતા બચી ગયો. જો હેતની હવેલી હરેકૃષ્ણ સરોવર. આ છે આપણે કયાન મામાની વાડીએ જવાનો રસ્તો.
હવેથી બકરી આવે,
હે
બકરી આવે, બકરી
બકરી. એટલે ભાઈ બંધ ક્યાં ઊભો હોય ને આપણે ક્યાં ગયો?
અહીંયા છે, અહીંયા
હે ક્યાં ગયો ભાઈને? અમે મૂકીને ગયા હતા વચમાં, જો ત્યાં બેઠા છે.
આ શમશાન, અહીંયા ભૂતડા બધા ઓ
આ છે મોક્ષધામ,
નો હોય.
શમશાન. આ આ તકાવના શમશાન
લાઠી લાઠીનું મોક્ષધામ. મોક્ષધામ શું છે?
શમશાન
શમશાન નો કહેવાય, મોક્ષધામ કહેવાય.
શમશાન.
તું આ શું કરે છે?
બસ બેઠો ફોન કરો. આ અમુક અમુક પૈસા લેવાના હોય ને, ફોકસ કર, ફોકસ કર આની ઉપર.
હા, લાઈટ બંધ થઈ ગઈ.
આ જો પાછી થઈ જો.
હવે નથી કરવું, હવે જવા દે.
બાય.
ચાલો આપણે હવે વાડીએ જઈએ. હાલો વિજયભાઈ બે જાવ, ગાડીમાં પંચર પડી ગયું.
હાલો આપણે આપણે આકશું.
પંચર હતું કે તો તો કેમ એટલી બધી વાર લાગી શું?
કહી દે શું કહેવાનું
હાલો આપણે આખશું. હાલો આપણે આંકવાની છે.
હે?
જો
એટલે કાકા આમાં જીવવાનું હે, તું રેવા દેજે હો.
જીવવા દઈશ, મને આવડે જ છે, આવડે છે.
હે ચાલો અમે અમારી બાબા ગાડી લઈને જાવી છીએ વાડીએ. આવી જા.
આ નીંદર આવે.
તું તો ઢગા હું તો થઈ, તું તો ઢગા આખો દી હું હું જ કરે હો નકરું. હાલો તો હવે અમે હું વિજ્યો અને આપણા કૈલી મામા કૈલી મામા ભાણો આ ભાઈ.
ભાણાભાઈ
હાલો હવે અમે જાવી છીએ વાડીએ અને પછી તમને આગળ જઈને દેખાડવી, બરોબર?
અલા સારું કરો.
અમારો હેવી ડ્રાઈવર પાયલોટ બેસી ગયો છે ગાડી ઉપર.
આ લાઈટ કેમ નથી થતી?
હાલ હવે આપણી લાઈટું થવા મળશે, તું હાકીને તો શું જવાનું છે અમારે?
નહીં
શું કામ? તારે ન હોય તો કાંઈ નહીં, અમે વયા જવું.
નથી જવા દેવાના.
શું કામ?
એ બસ વાળાના બસ વાળા છે ને, અમે એને કહી દીધું જ છે, અમે આવીને ત્યારે જ બેહાડવાના.
શું કીધું? એ ચાન ભાઈબંધને ઓળખે છે, આને આને ઓળખે છે.
મને બધા ઓળખે બસ હવે.
તો અમને બધા
તને હારો લઈ જાઉં તો
હા હા
તો આવી ને તો આપણે જવા દઈએ ઘરે જઈને. હાલો નેહડા,
હાલો. અત્યારે કોઈ બસ જ નથી આવતી.
નેહડા જવાનું,
અરે આમ જો, અમારી બસ આવે હો. એક છે મારી દોસ્તાની બસ, હરિદર્શન
કઈ હરિદર્શન એ કોઈ નથી નથી
છે.
નેહડા જવાનું છો
પડી નથી હો હરિદર્શન.
એમ વાત નથી, અત્યારે પણ નેહડા જવાનું છે.
તો જાવ ને.
તું આવી ને
હા
પછી ના નહીં પડતું. વાંધો નહીં, હાલો રીધાભાઈ તો આપણે જવા દઈએ બીજું.
હા
લેતો
અત્યારે કોઈ બસ જ નથી આવતી, પણ બંધ થઈ જાય સાત વાગ્યાથી.
એ એ બસ આવે જ છે.
આગળ ચાલુ થઈ જાય સુરત વાળી બધી.
સુરત વાળ્યું નથી ન હાલે.
અરે આ રંગોળા લગ્ન તો હાલશે ને, સોકડી લગ્ન તો હાલશે ને.
રંગોળાથી
હવે રંગોળાથી ભાવનગર
ભાવનગર
ત્યાં દીકુની એની ગાડી હશે એ લઈને વહી જવું ઘરે.
ન્યા
રંગોળા દીકુની ગાડી લઈને વહી જવું.
પછી નેસલા કેમ જશે?
દીકુની ગાડી અહીંથી રંગોળા સુધી બસમાં,
હા
ત્યાંથી દીકુની ગાડી લઈને નેહડા.
પછી એની ગાડી કેમ દેવા જાય?
પછી તો એ લઈ જાય ત્યાંથી નીકળતા હશે.
કેમ લઈ જાય?
હું દેતો જાય રિટર્નમાં, પણ હું
પણ એની પાસે બીજી ગાડી ન હોય.
इस सज्जन को क्या तकलीफ है भाई?
રિટર્નમાં દેતો જાય ને.
હા દેતો જાય તો
આવી
હાલો તો ઘરે જઈને જવા દઈએ.
પાકું. હાલ હાલ કાન હાલ હાલ ગંગા.
પાકું. હા હા આ મારું ભાઈ.
જમવા બમવા લઈ જતા મામાને હોટલમાં
કાંઈ ખવડાવતો નહીં સામને જો એમ કે હાલો આપણે વાડીએ પવન ખાઈને પાછા આવી.
હાલો તો હાલો, આ પ્રોગ્રામ કરવી. હાલો આ પ્રોગ્રામ
તો લઈ આવો બાપ દીકરો બકાલો. હાલ હમણાં હું રસોઈ લઈ આવું.
કેનો કેનો કરવો?
જે તમારે ખબર હોય.
વૈજન કરી
ભજીયાનો એ એ તો આખું ગામ ખાતું
ભજીયા તો ખાધા આજે જ બપોર ખાધા. ભજીયા તો આજ બપોર જ ખાધા.
ઈ ભલે ને ખાધા હોય, અત્યારે મસ્તી ના ગાડી.
વાડીના ભજીયાનો સ્વાદ અલગ હોય કે.
હા
ભજીયા નથી ખાવા, બીજું ખવડાય તો ખાવી.
ભેળ હાલો ભેળ ભેળ
હે ભેળે ભેળી ખાધી હમણાં અહીંયા પાણીપુરી ભેળ બે ખાઈને પૂછતાર પપ્પાને એમ ખાઈને
ક્યારે ખાધી? ક્યારે
પાણીપુરી ખાઈને આવ્યા સાગરની
ક્યારે?
લઈ ન ગયા.
સાગરની
ભલે નો લઈ ગયા હો. કેમેરો એકદમ આનવાનું કરું.
મમ્મી એવું ન દે.
હાલો કરો.
તું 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 ઈ સાઈડ વયો જા ની, તું ઈ સાઈડ વયો જા, આ સાઈડ એટલે કેમેરો ઈ બાજુ રહી.
ક્યાં ક્યાં? હા તમે તો આવી ગયા. જોવા આ ખેડૂતના માણસ છે, પણ આ ખેડૂત જેવું કામ નથી કરતા, નકરું ફોનમાં જ પડ્યા રહે. ફોન કઈ ગયો? આમના કાશી નામના ફોન લઈને બેસી જાય છે. જમ્યા તમે બેઠા છો ન્યા. કેમેરામેન અહીં આવો,
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
અહીં આવો.
ઝૂમ કર્યું.
ખાટલો તો એ તો કે બીક લાગે ગાય, ગાયથી બીવ એવું બધું ક્યારે કે તો ખરા.
હું હું નહીં. ક્યારે ક્યારે
હું ક્યારે
ક્યારે?
હે કઈલા ગાછી બીસો તું?
એ ઓલો ડોળા કર.
નહીં
ઘોડીથી બીક લાગે.
એ તો કે ઘોડી લેવી છે, હમણાં કેવી વાતો કરતો હતો.
ઓલા ઈશારા વાત કરે.
એ વેચાણ નહીં એમ કે વીડિયો ઉતરે એટલે.
એમ પણ ઘોડી પર બીક જ લાગે ને, હજી નાનો છું કહી દે.
ઘોડી ઉપર તો એને એક હાથમાં લઈને આમ તમારા મોઢા ઉપર.
ફાંકા મારીને મજા હોય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।